ઈ ભલે ગયું. અહીંયા લીલા છે એમ કેવું.
જય માતાજી મિત્રો, તો આપણે અત્યારે વાના રસમની તૈયારી કરવાની છે. ને શું કેવું બા? જય શ્રી કૃષ્ણ. ઘણો બોલવું એટલે વિદેશ વયો જાય.
જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ,
જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બરોબર.
જય શ્રી કૃષ્ણ.
આ વાણા રસમની શોધ કરી કોણ એ જણાવો.
કોઈને કરી લ્યો, બોલો.
હા, એવું ક્યાંથી વાણા રસમ?
ત્યાં ફોનમાં જોઈ જોઈ.
હા, આ બધું ફોનમાં જોઈને આવ્યું છે વાણા રસમ, પણ આપણે કરવાનું છે, બરોબર છે.
હા
આપની વાણી ઓળખતા જ તે
એટલે તડામાર તૈયારી હાલે છે વાણા રસમની.
તે એમ.
હા
હા, વાણો વણે એ છે વાણા રસમ.
હા હા હા, ઈ જ તે.
હા, તો વાણો વણી વણી ના કોને ખવડાવવાનું હોય?
આ બધા આવ્યા હોય ને મહેમાનો.
અચ્છા, વાણો રસમમાં વાણો વણી મહેમાનોને ખવડાવવાનું હોય.
હમ.
હા, એનો રિવાજ હાલ્યો આવે છે. બધું સેટઅપ તૈયાર થઈ ગયું છે. થોડી વારમાં આપણે બા બા ને વાણા રસમની ઉજવણી કરવાની છે, બરોબર છે.
લખવાનું અને નીચે રસમ એમ કઈ નાખવાનું.
હા, જો આ સામાન આવી ગયો છે વાણા રસમનો.
આ જો લાવી પાછા. હા હાલ.
પૂરી જાય બનવાની.
તો વાણા રસમની ધડામાર તૈયારી ચાલી રહી છે.
ત્યાં જાવ લોટ બાંધે.
અમે હો આ કાકી, અમે અમે તૈયારી કરજો.
હા હા, તૈયાર તૈયાર છે,
હા, ડેકોરેશન થાય છે અહીંયા વાના રસમનું.
ડેકોરેશન કરીએ જ છીએ એટલે જ તે. પછી આ બંધાણી માણસના માણસને આદુ વાળી ચા પાઈ દેવાની.
હા, બધાને ચા પાઈ ગયો ગરમા ગરમ.
એટલે ફૂલની પતાઈ હારી થાય.
હા, અને બસ આ પૂરી પૂરી અમે તળજો તળજો, હું બનાવી ગયો કાકી.
હરખી બનાવવાની છે, એમાં કઈ હાલો હાલો બધા ખાવા પૂરી.
હા, આ હું આ કરોડ જેવું છે
ઈ ગોળ હોય, ગોળ નું પાણી.
છે તો વાંધો નહીં. તો હવે કઈક પીંડો મળ્યો. લો, આ પેસેન્જર ફેરી ગયા ને એટલે લો આમ થાય, સમજાણું? હા, ગઢિયા ગાડા પાછા વળતા કે આમને થોડા પાછા વળે. અત્યારથી પીંડા નથી વળતા, તો ગાડાની ક્યાં વાત કરો.
ના ના, હવે નથી નાખ.
હાલો મિત્રો, જય માતાજી. તો આપણે વાણા રસમની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે અને થોડી જ વારમાં વાણા રસમની આપણે રસમ કરવાની છે. તો ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે આવી ગયા છે પ્યોર દેશી ખેડૂત પુત્રમાં, આપણો જૂનો વેશ કાઠિયાવાડી બાબા, બરોબર છે. હા, કેમ છે ભૂમિ? રેડી, તૈયાર ને? હા હા. શું છે મેલી? મેલી તો ક્યાં સડી ગઈ છે, બહુ મોટી થઈ ગઈ. વાણા રસમનો ફૂલ સેટ તૈયાર થઈ ગયો છે. આપણે થોડી વારમાં વાણા રસમ કરવાની છે. તો ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે.
એટલે આપણે હમણાં સ્ટેપ બાય સ્ટેપ.
તો થોડી જ વારમાં હમણાં ભાઈની થશે એન્ટ્રી. તો ભાઈની એન્ટ્રી થઈ રહી છે. ભાઈ ભાઈ ભાઈ, તો પાછળ ધીરે ધીરે બધા આખી રેલગાડી આવી રહી છે. અમારા જિજ્ઞાબેન, કોમલ, વાહ વાહ, આવો આવો આવો. બધા વેવણા ફેરવે હો, જાણે આમ બધા સુદર્શન ચક્ર ન ફેરવતા હોય. વાહ બા વાહ, આવો આવો કાકી, આવો આવો. બધા આમ જો બધા મોજમાં છે અને વેવણા ફેરવે છે ને અમુક હાથ ફેરવે છે ને અમુક ડિસ્કો કરે છે. આવો કાકી, વાહ સરસ, વાહ માસી વાહ. માસી તો ડિસ્કો કરતા કરતા આવે છે. મામીને ઠેક ઈ ટાટા બાય બાય કરે છે. વાહ વાહ. તો બધા આનંદ ઉલ્લાસમાં અમારા ભાણો ટીવી જોવે છે, એને કહેવું પડે. બસ બધા પોઝિશનમાં હવે પોઝિશન લઈ લીધી છે, નાટક ચાલુ કર્યા છે. આવું નવું કરવાનું હોય વાણારસમાં, ફોટોગ્રાફી આનંદ એન્જોય કરવાની હોય, બરોબર છે. તો હવે બધા રમતે છૂટ્યા છે, હામાં હામે જાણે દડે રમતા હોય એમ.
कौन है ये लोग? कहां से आते हैं?
તો હવે મિત્રો પાછું આ કંઈક નવીન સ્ટેપ આવ્યું છે, ત્રીજું. મોટા બા બા તો ખડી પીડ્યા, એને આવે છે શરમ કે આ બધા નાના બધા ક્યાં આ બધા બે હાથ દીધા કે જો આ ઓલે કંઈક નવી નિશા આપ મને આ તો મને નથી ખબર.
मस्त जोक मारा रे।
વારે જાતો હા હા, આ બધો બીજાનો વારો આવ્યો છે. આમાં સ્ટેપ પાડવા પડે કારણ કે માણસો રાજા હોય ને. હવે મિત્રો થઈ છે ચાલુ ઓરિજિનલ વાણા રસમ, એટલે ઓરિજિનલ જે પૂરી હોય ને વાનો, એ ગીત ગવાય છે ને તળાય છે કમ્પ્લીટ. આ જ હાસુ છે, ઓલું તો બધું હવે ફોટોગ્રાફી નાટક એમ છે, બરોબર છે. બાકી ઓરિજિનલ વાણા રસમ આને કહેવાય છે મિત્રો. જોઈ લેજો, પૂરી જે વણવાની હોય અને એના પડીકા બનાવવાના હોય એ તમે લાઈવ.
તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે, કારણ કે વાણા રસમ આપણે પતી ગઈ છે. હમાય લાગી છે ભૂખ, બરોબર છે, એટલે ભૂખ લાગી છે હમાય. એમાંય વણે છે પૂરી, પૂરી વણે છે એટલે ભૂખ્યા થશે બધા. એટલે એ મરચું રોટલો નહીં પણ બોળો ને પૂરી ને બધા એ જમજમાટે બમાટે બોલાવે છે.
અરે આ તો બહુ મજા આવી વાણાની પૂરી ખાવાની જો.
અમે ભૂખ્યા ક્યાં છે, વાણાની પૂરી ગળી.
વાનાની પૂરી કઈ આમાં મારા કાકીજીને બહુ મરસા ભાવ્યા અમારા ઘરના.
ઓહો, પૂરી તમે દાંત ક્યાં?
બે કિલો બનાવ્યા મરસા જેવા બનાવ્યા છે. ભાભીએ બનાવ્યો તે ભાભી બે કિલો બનાવીને આપશે તમને.
પૂરી ખાજો હો મામી.
અરે બહુ મજા આવી પૂરી ખાવાની.
હે ને? હા, મળો ખાવા, પૂરી મેળા ખાવા, અમે ભૂખ્યા છે વાણા રસમ કરી કરી.
તો મિત્રો આપણી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Das bhai vlogs channel છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં દાસભાઈ કોમલ વ્લોગ, ફેસબુકમાં આપણું પેજ છે દાસભાઈ વ્લોગ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો, કંઈક નવીન જાણકારી, કોમેડી વિડીયો તમને મળતા રહે અને સપોર્ટ કરતા રહેજો. લાઈક કરો, શેર કરો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, આવજો, રામ રામ ડાયરા.